આ સાથે જ ધાનેરાની રેલ નદીમાં ફરી એકવાર નવા નીરની આવક નોંધાઈ છે. જી હા, બિલકુલ નવા નીરની આવક રેલ નદીમાં થઈ છે. ચાલુ વર્ષે છઠ્ઠી વખત રેલ નદીમાં નવા નીરની આવક થતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉપરવાસમાં થયેલા વરસાદના કારણે નદીમાં નવા નીરની આવક થઈ છે. વારંવાર નવા નીર આવતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો રેલ નદીના નીરથી પાણીનો તળ સપાટી વધવાની શક્યતા સેવાઈ રહી છે. કેનાલની રાહ જોતા ધરતીપુત્રોને કુદરતની મહેર થઈ હોય તેવું સ્પષ્ટપણે હાલમાં પ્રતીત થઈ રહ્યું છે. રેલ નદીના નીરથી પાણીના તળ સપાટી વધવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો કેનાલની રાહ જોતા ધરતીપુત્રોને થઈ છે કુદરતની મહેર. ધાનેરાની રેલ નદીમાં ફરીવાર નવા નીરની આવક નોંધાતા ખેડૂતોમાં છવાયો છે ખુશીનો માહોલ.
ગઈકાલે જે ભારે વરસાદ, ઉપરવાસ રાજસ્થાનમાં વરસાદના કારણે જે ધાનેરા રેલ નદી છે, રેલ નદી જે વહેતી થઈ છે. આ સિઝનમાં છઠ્ઠી વાર જે રેલ નદી વહેતી છે. આ જ રેલ નદી 2017માં જે ધાનેરા વિનાશ વેર્યો હતો, ત્યાં કંઈક અનેક લોકોના મોત થયા હતા, અનેક મોટા ભાગે નુકસાન પણ ધાનેરાને મોટા ભાગે નુકસાન કર્યું હતું. એક બાજુ યાર છઠ્ઠી વાર નદી આવતા હોય છે, ખેડૂતનો નાચ છે જગત, એ ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળી રહી છે. બીજી બાજુ ભારે વરસાદના કારણે નદી આવતા ખેડૂતો અને લોકોમાં ખુશીનો માહોલ પણ સર્જાયો છે. હિંમત મોદી, bulletin news, Dhanera.